નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 19 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. બાકી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તમારા જેટલા પણ મિત્રો છે જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રોને પણ કહેજો કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે, ઓકે, અને આપણા ડેઇલી કરંટ અફેરના લેક્ચર જુએ. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે જે પણ પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા સાચા પડ્યા છે. જેટલા પણ સાચા પડ્યા હોય એનો આંકડો ફરીથી કમેન્ટમાં લખવાનો છે, જેમ કે 10માંથી 10 સાચા અથવા જે પણ હોય. હવે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાત સરકારે રાજ્યના કયા જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટ તરીકે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર આ પહેલ લાગુ કરી હતી? તો જવાબ આવશે ઓપ્શન એ અને બી, એટલે કે પંચમહાલ અને બનાસકાંઠા, આ બંનેમાં. બરાબર છે. તો ગુજરાત સરકારે રાજ્યના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં પાયલટ પ્રોજેક્ટ તરીકે જે સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર પહેલ લાગુ કરી હતી અને સફળતા એને બહુ સરસ મળી છે. તો આની સફળતા બાદ આ જે પહેલ છે એ રાજ્યના બાકી તમામ જિલ્લાઓ છે, એટલે ગુજરાતમાં ટોટલ 33 જિલ્લાઓ છે, 2 જિલ્લામાં લાગુ પાડી એટલે 31 જિલ્લાઓ છે એમાં લાગુ પાડવામાં આવશે. આવો મહત્વપૂર્ણ નિર્ણય છે ને એ રાજ્ય સરકારે જાહેર કર્યો છે.
આ પહેલના અમલીકરણ બાદ જિલ્લા સહકારી બેંકો ગ્રામ્ય સ્તરે એમની સેવાઓનું વિસ્તરણ કરી શકશે. આ નવી પહેલના સફળ પ્રયોગને કારણે બનાસકાંઠા અને પંચમહાલની જિલ્લા સહકારી બેંકોમાં સહકારી મંડળીઓ અને તેમના સક્રિય સભ્યો દ્વારા 4 લાખથી વધુ નવા ખાતા ખોલવામાં આવ્યા. અને એના પરિણામે શું ફાયદો થયો કે બેંકો, જે સહકારી બેંકો છે ને, એની થાપણોમાં 966 કરોડ રૂપિયાનો વધારો થયો છે. આ પહેલનો ઉદ્દેશ એવો જ છે કે ગુજરાતની હજારો સહકારી મંડળીઓના જે બેંક ખાતાઓ છે અને થાપણો છે એમને જિલ્લા અને રાજ્ય સહકારી બેંકો એના નેજા હેઠળ કેન્દ્રીકરણ કરવાનું, એમના વચ્ચે સહકાર વધારવાનો છે. આમાં વિવિધ કોમર્શિયલ બેંકોમાં કાર્યરત સહકારી સંસ્થાઓ, એમના સભ્યોના વર્તમાન બેંક ખાતાઓને એકીકૃત કરવામાં આવ્યા છે અને કેન્દ્રીયકૃત સહકારી જિલ્લા સહકારી બેંક, રાજ્ય સહકારી બેંક હેઠળ એને લાવવામાં આવ્યા છે. તમને ખબર છે, રિસન્ટલી સહકાર દિવસ મનાવવામાં આવ્યો હતો. ગુજરાતમાં એની ઉજવણી થઈ ગાંધીનગર ખાતે. સહકાર છે સમૃદ્ધિ નામનો કાર્યક્રમ હતો. તો આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમારા માટે પ્રશ્ન, જો જવાબ આવડે તો કમેન્ટમાં લખીને જણાવો. આપણા કેન્દ્રીય સહકાર મંત્રી છે, શું નામ છે એમનું? તો જેઓ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી પણ છે, અમિત શાહ. ઓકે, યાદ રાખજો. ભારતના પ્રથમ વિદેશી જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કયા દેશમાં કરવામાં આવ્યું? આવનારી પરીક્ષા માટે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો જવાબ આવશે મોરેશિયસમાં. કઈ જગ્યાએ? મોરેશિયસમાં. તો આપણા જે વિદેશ મંત્રી છે ડૉક્ટર સુબ્રમણ્યમ જયશંકર, એમણે 17 જુલાઈના રોજ મોરેશિયસમાં ભારતના પ્રથમ વિદેશી જન ઔષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન દરમિયાન મોરેશિયસના વડાપ્રધાન પ્રવિંદ કુમાર જુગનાથ એમની સાથે જોડાયા હતા. ડૉક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે આ ઔષધિ કેન્દ્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વર્ષની શરૂઆતમાં આવેલા વચનની ડિલિવરી છે. ભારત મોરેશિયસ આરોગ્ય ભાગીદારી પ્રોજેક્ટ જાહેર આરોગ્ય સંભાળને વધારવા માટે અને સુખાકારીને વધારવા ખર્ચ અસરકારક અને ભારતમાં નિર્મિત દવાઓનો સપ્લાય કરશે. આ પહેલ ગ્રાન્ડ બોઇસ વિસ્તારમાં 16,000 લોકોને ગૌણ આરોગ્ય સંભાળ પૂરી પાડશે. અગાઉ ડૉક્ટર જયશંકરે ભારતીય ગ્રાન્ટ સહાયથી મોરેશિયસમાં ગ્રાન્ડ બોઇસ ખાતે મેડિક્લિનિક પ્રોજેક્ટ છે એનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. મોરેશિયસની વાત કરીએ, એની કરન્સી પણ મોરેશિયસ રૂપીસ છે. એના પ્રાઇમ મિનિસ્ટર પ્રવિંદ જુગનાથ છે અને પ્રેસિડેન્ટ છે પૃથ્વીરાજ સિંહ. તમારે જણાવવાનું છે મોરેશિયસનું કેપિટલ શું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અને મોરેશિયસમાં વધારે પડતી જે પબ્લિક છે એ આપણી ભારતીય જ છે, ઇન્ડિયન લોકો વધારે રહે છે. ઓકે, આગળ વધીએ.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે અને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. વર્લ્ડ પોપ્યુલેશન પ્રોસ્પેક્ટ 2024 રિપોર્ટ તાજેતરમાં જ યુનાઇટેડ નેશન્સ છે એને વર્લ્ડ પોપ્યુલેશન પ્રોસ્પેક્ટ 2024ના રિપોર્ટ જાહેર કર્યો અને એમાં એવું કહેવામાં આવ્યું છે કે 2060ના દાયકાની શરૂઆતમાં ભારતની વસ્તી 1.7 અબજ થવાનો અંદાજ છે. રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભારતમાં વસ્તી વધારો થયા બાદ 12%નો ઘટાડો થશે, છતાં પણ ભારત વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ રહેશે. તમારા માટે પ્રશ્ન, વિશ્વ વસ્તી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડે તો કમેન્ટમાં લખો. 2024ના મધ્ય સુધીમાં વૈશ્વિક વસ્તી લગભગ 8.2 અબજ ડોલર સુધી પહોંચી ગઈ છે. આગામી 60 વર્ષમાં એમાં વધુ 2 અબજનો વધારો થવાનો છે. 2080 સુધીમાં 10.3 અબજ થશે. આ વસ્તી વધારો થયા બાદ ધીમે ધીમે એમાં ઘટાડો પણ થશે અને સદીના અંત સુધીમાં વિશ્વભરની વસ્તી 10.2 અબજ પર પહોંચી જશે. આ સદીમાં ભારત વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ રહેવાની સંભાવના છે. રિપોર્ટ મુજબ ભારતની વસ્તી 2024માં 1.45 અબજ સુધી પહોંચી શકે છે. બરાબર છે, આ યાદ રાખજો. આગળ વધીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ છે, એના પર 100 મિલિયન કરતાં વધારે ફોલોઅર્સ થઈ ગયા છે. તો 100 મિલિયન એટલે 10 કરોડ થાય. 10 કરોડ કરતાં વધારે ફોલોઅર્સનો આંકડો વટાવીને એક નોંધપાત્ર સિદ્ધિ. એક્સ એટલે એનું જૂનું નામ ટ્વિટર. તો મને કહો, આજે ટ્વિટર છે કોણે ખરીદી લીધું અને ત્યારબાદ એનું નામ બદલીને એક્સ કરી નાખ્યું છે? છેલ્લા 3 વર્ષમાં લગભગ 30 મિલિયન ફોલોઅર્સનો વધારો થયો છે. મોદી હવે એક્સ ઉપર વિશ્વમાં સૌથી વધુ ફોલોઅર્સ ધરાવતા નેતા તરીકેનું ગૌરવ એમણે પ્રાપ્ત કર્યું છે. Morning Consult of United State of America એણે કહ્યું છે કે નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા પણ છે. બરાબર છે, એ બાબત પણ યાદ રાખજો. ઓકે, આગળ વધીએ. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમને જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, ત્યાંથી તમને મળી રહેશે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, તો ટેલિગ્રામ ચેનલને પણ તમે આજે જ જોઈન કરી લો.
તાજેતરમાં કયા રાજ્યની સરકારી પહેલે માનવતા માટે 2024નું ગુલબેન્કિયન પ્રાઇઝ જીત્યું છે? તો જવાબ આવશે આંધ્રપ્રદેશ. કોણે જીત્યું છે? આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશ સરકાર એની એક પહેલ છે Andhra Pradesh Community Managed Natural Farming, એણે માનવતા માટે 2024નું ગુલબેન્કિયન પ્રાઇઝ જીત્યું છે. એપીસીએન પ્રખ્યાત માટી વૈજ્ઞાનિક એક તો રતનલાલ અને ઇજિપ્તના જે સ્કીમ છે બંને સાથે 10 લાખ યુરોની ઇનામી રકમ શેર કરશે. 10 લાખ યુરો આટલું ઇનામ મળે છે. તેઓએ વૈશ્વિક ખાદ્ય સુરક્ષા, આબોહવા સ્થિતિસ્થાપકતા, ઇકોસિસ્ટમ સંરક્ષણમાં એમના નોંધપાત્ર યોગદાન માટે પુરસ્કાર આપવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશ સરકારે 2016માં તેની રાયથુ સાધિકારા સંસ્થા યોજના દ્વારા આંધ્રપ્રદેશ સમુદાય સંચાલિત કુદરતી ખેતી શરૂ કરી હતી. એપીસીએનએફ એ શું કરે? નાના ખેડૂતોને વ્યાપકપણે પ્રચલિત રાસાયણિક સઘન ખેતીને બદલે કુદરતી ખેતી પદ્ધતિઓ અપનાવવાનું એ માટે પ્રોત્સાહિત કરવા માટે શરૂ કરવામાં આવી હતી. પોર્ટુગલના કેલોસ્ટે ગુલબેન્કિયન ફાઉન્ડેશન છે એણે 2020માં માનવતા માટે ગુલબેન્કિયન પુરસ્કારની સ્થાપના કરી હતી. આ એવોર્ડ વ્યક્તિ અને સંસ્થાઓને આપવામાં આવે છે જેણે ક્રિયાના પડકારોનો સામનો કરવા અને આશાને પ્રેરણા આપતા જે ટકાઉ ઉકેલો પ્રદાન કરવા માટે તેમના ઉત્કૃષ્ટ યોગદાન છે એના માટે આપવામાં આવે છે. આંધ્રપ્રદેશ કેપિટલ કયું છે? અમરાવતી. હાઈકોર્ટ પણ અમરાવતી, પણ એનું એડમિનિસ્ટ્રેટિવ કેપિટલ છે વિશાખાપટ્ટનમ. એસ અબ્દુલ નઝીર એના શું છે? ગવર્નર છે. તમારે કહેવાનું છે કે એના જે સીએમ નવા આવ્યા છે એમનું નામ શું છે? કમેન્ટમાં લખો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા આંધ્રપ્રદેશના વિજયવાડામાં છે, પણ યાદ રાખજો. પ્રથમ World Audio Visual and Entertainment Summit એટલે વેવ્સનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો જવાબ આવશે ગોવામાં. ક્યાં કરવામાં આવશે? ગોવામાં. તો 20થી 24 નવેમ્બર દરમિયાન ગોવામાં પ્રથમ World Audio Visual and Entertainment સમિટનું આયોજન કરવામાં આવશે. આની જાહેરાત કોણે કરી? તો આપણા માહિતી અને પ્રસારણ મંત્રી છે અશ્વિની વૈષ્ણવ. એમણે નવી દિલ્હીમાં એક કન્ટેન્ટ રેઝર ઇવેન્ટમાં આની જાહેરાત કરી, માહિતી આપી છે. પ્રથમ World Audio Visual Entertainment Summit એ 55મા નંબરના ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાની સાથે યોજાશે અને આનું આયોજન 20થી 28 નવેમ્બર દરમિયાન ગોવામાં થવાનું છે. 55મી International Film Festival of India એ ગોવા રાજ્ય સરકાર, ભારતીય ફિલ્મ ઉદ્યોગના સહયોગથી National Film Development Corporation of India એ ત્રણેય દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. આનું પ્રથમ આયોજન થયું હતું 1952માં મુંબઈમાં. 1975થી એ વાર્ષિક રીતે યોજાય છે. 2014માં ગોવા છે એમાં બાય ડિફોલ્ટ કરી નાખ્યું છે કે ભાઈ, ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાનું આયોજન ગોવામાં જ થશે.
ભારત વિશ્વમાં ફીચર ફિલ્મોના સૌથી મોટા નિર્માતા તરીકેનું ગૌરવ ધરાવે છે. ગોવા છે, એનું કેપિટલ પણજી છે, બરાબર. સીએમ છે, એના સીએમનું નામ શું છે? તો પ્રમોદ સાવંત. ગવર્નર છે પીએસ શ્રીધરન પિલ્લઈ. ગોવા મુક્તિ દિવસ 19 ડિસેમ્બર, ગોવા સ્થાપના દિવસ 30મી મે. તમારે જણાવવાનું ગોવા ક્રાંતિ દિવસ ક્યારે મનાવીએ છીએ? ભારતમાં વિસ્તારમાં સૌથી નાનું રાજ્ય છે. ભારતમાં પ્રથમ એવું કહી શકીએ કે હડકવા ફ્રી રાજ્ય, દરેક ઘરે શૌચાલય, દરેક ઘરે વીજળી આપનાર પણ પ્રથમ રાજ્ય છે. હર ઘર જલ અંતર્ગત પ્રથમ પ્રમાણિત રાજ્ય પણ છે. ભારતમાં પ્રથમ જીઆઈ સ્ટોર પણ અહીંયા બનાવવામાં આવ્યો છે, બરાબર છે. ભારતમાં પ્રથમ લો યુનિવર્સિટીની સ્થાપના પણ અહીંયા કરવામાં આવશે. ધરોહર નામનું એક જીએસટી મ્યુઝિયમ પણ અહીંયા જ છે, બરાબર છે. અને આના સિવાય તમને જે યાદ આવતું હોય તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. આગળ વધીએ આપણે. એશિયાના પ્રથમ સ્વાસ્થ્ય સંશોધન સંબંધિત પ્રી ક્લિનિકલ નેટવર્ક ફેસિલિટીનું ઉદ્ઘાટન કર્યું છે આપણા જે કેન્દ્રીય મંત્રી છે ડૉક્ટર જીતેન્દ્ર સિંહ. સાયન્સ અને ટેકનોલોજી, અર્થ સાયન્સ, સ્પેસ, બરાબર, એના જે સ્વતંત્ર હવાલો ધરાવે છે રાજ્ય કક્ષાનો એમણે. તો ડૉક્ટર જીતેન્દ્ર સિંઘે ફરીદાબાદમાં Translation Health Science and Technology ઇન્સ્ટિટ્યૂટના નેજા હેઠળ રિજનલ સેન્ટર ઓફ બાયોટેકનોલોજી ખાતે Coalition of Epidemic Preparedness Innovation હેઠળ એશિયાની પ્રથમ સ્વાસ્થ્ય સંશોધન સંબંધિત પ્રી ક્લિનિકલ નેટવર્ક ફેસિલિટીનું ઉદ્ઘાટન કર્યું છે. Coalition for Epidemic Preparedness Innovation CP A BSL 3 biosafety level 3 પેથોજન્સને સંચાલિત કરવા માટે એની ક્ષમતાને આધારે પ્રી ક્લિનિકલ નેટવર્ક લેબોરેટરી તરીકે બ્રિક 3 THSTIની પસંદગી કરી છે. પેથોજન્સ એટલે શું? વાયરસ, બેક્ટેરિયા, આ બધા રોગ ફેલાતા જીવાણુને પેથોજન્સ કહેવાય. હવે આ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન છે. જો કઈ જગ્યાએ? ફરીદાબાદમાં. ફરીદાબાદમાં એક હોસ્પિટલ આવી છે જેવું કહે છે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ, તમને ખબર હોય પ્રાઇવેટ હોસ્પિટલમાં તો નામ જણાવો. સમગ્ર વિશ્વમાં આ પ્રકારની નવમી નેટવર્ક લેબોરેટરી, એશિયામાં પ્રથમ, એશિયામાં પ્રથમ કહો, ભારતમાં પ્રથમ કહો, વિશ્વમાં નવમા નંબરની. હવે બાકીની જે આવી પ્રયોગશાળા છે ને એ ક્યાં છે? અમેરિકામાં છે, યુરોપમાં છે અને ઓસ્ટ્રેલિયામાં છે, યાદ રાખજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારી ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વીડિયો લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા રાજ્યમાં છોકરાઓ માટે લાડલા ભાઈ યોજનાની જાહેરાત કરવામાં આવી છે? તો જવાબ આવશે મહારાષ્ટ્રમાં. કઈ જગ્યાએ? મહારાષ્ટ્રમાં. તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે એકનાથ શિંદે, એમણે છોકરીઓ માટે માજી લાડલી બહેન યોજનાની શરૂઆત કરી હતી, જાહેરાત કરી હતી. છોકરાઓ માટે પણ લાડલા ભાઈ યોજના લાવ્યા છે. આ યોજના હેઠળ જે વિદ્યાર્થીઓ છે એમણે 12મું ધોરણ પાર કર્યું હોય, પૂર્ણ કર્યું હોય તો દર મહિને 6000 રૂપિયા મળશે. ડિપ્લોમા ધરાવતા વિદ્યાર્થીઓને દર મહિને 8000 રૂપિયા મળશે. ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને દર મહિને 10,000 રૂપિયામાં આપવામાં આવશે. યુવાનોને એક ફેક્ટરીમાં એક વર્ષની એપ્રેન્ટિસ છે એમાંથી પસાર થવાની પણ તક આપવામાં આવશે. મૂલ્યવાન કાર્ય અનુભવ મેળવવા જે તે અનુભવના આધારે નોકરીઓ છે સુનિશ્ચિત કરવામાં મદદ કરશે. મુખ્યમંત્રી માજી લડકી બહેન યોજના, લાડલી આવશે, ઉભા રહેજો, આમાં કેમ આવું છે? ઓકે, માજી લડકી બહેન યોજના, ઓકે છે. તો આમાં 21થી લઈને 60 વર્ષની વયજૂથનું પાત્ર મહિલાઓને 1500 રૂપિયાનું માસિક ભથ્થું મળે છે. આનો ઉદ્દેશ આર્થિક સ્વતંત્રતા, આત્મનિર્ભરતા, આરોગ્ય અને પોષણ સહિત મહિલાઓના સર્વાંગી વિકાસ અને સશક્તિકરણને સુનિશ્ચિત કરવું. આ પ્રોગ્રામ માટે કોણ પાત્ર છે? અરજદાર મહારાષ્ટ્રનું હોવું જોઈએ. મહિલાઓની પાત્ર શ્રેણીમાં પરિણીત, વિધવા, છૂટાછેડા લીધેલ, તેજી દેવાયેલ અને નિરાધાર મહિલાઓ. કુટુંબની વાર્ષિક આવક 2.5 લાખથી વધારે નહીં. 60 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓને કાર્યક્રમ માટે અયોગ્ય ગણવામાં આવે છે. મહારાષ્ટ્રની વાત કરીએ, કેપિટલ છે એનું મુંબઈ, બીજું કેપિટલ શિયાળાનું નાગપુર છે. સીએમ એકનાથ શિંદે છે, અજીત પવાર અને બીજા પણ એના એક ડેપ્યુટી સીએમ છે, બરાબર છે, દેવેન્દ્ર ફડણવીસ. હાઈકોર્ટ એની મુંબઈમાં છે, ગોવાની હાઈકોર્ટ પણ મુંબઈમાં આવે. તમારા એક શહેરનું નામ કહેવાનું છે જ્યાં સુખોઈ ફાઇટર જે પ્લેન છે બનાવવામાં આવશે, આપણે અગાઉ ભણેલા છીએ. સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્ટેટ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે, બરાબર છે. તો સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વડોદરા જે આવેલું છે, Gujarat State Table Tennis Association નેજા હેઠળ ટેબલ ટેનિસ એસોસિએશન ડિસ્ટ્રિક્ટના ઉપક્રમે સ્ટેટ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો. ટોટલ 608 એન્ટ્રીઓ આવી છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી આનું આયોજન થયું છે. એક પ્રશ્ન તમારા માટે ટેબલ ટેનિસ પરથી, ઓલિમ્પિકમાં આપણા ધ્વજવાહક છે, પુરુષોમાં ટેબલ ટેનિસ ખેલાડી છે, નામ એમનું તમારે કહેવાનું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયા વિટામિનને કારણે લોહીમાં ગઠનની પ્રક્રિયા ધીમી થાય છે? Vitamin K. બાયોગેસનું મુખ્ય ઘટક શું હોય? મિથેન હોય. પેટ્રોલિયમ પ્રોડક્ટમાં લાગેલ આગ માટે અગ્નિશામક તરીકે શાનો ઉપયોગ થાય છે? Carbon dioxide. The parsec એ શાનો એકમ છે? અંતર માપવા. આલ્કોહોલિક પીણા વધુ પડતા પીવાથી કોને નુકસાન થાય છે? તો લીવરને નુકસાન થાય.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી સૌરાષ્ટ્રના કયા રજવાડાઓના નામથી બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલયમાં એક હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવેલ છે? રજવાડાઓના નામથી સૌરાષ્ટ્રના બે હતા, એક તો હતું મોરબી, બીજું હતું લીંબડી. યાત્રીવરો કોણે નાબૂદ કર્યો હતો? તો સિદ્ધરાજ જયસિંહે, એમના માતાના કહેવાથી. ગુજરાતના સત્યાગ્રહોમાં ડુંગળી ચોર તરીકે કોણ પ્રખ્યાત છે? મોહનલાલ પંડ્યા. ભૂચર મોરીનું યુદ્ધ હતું 1591, એ વખતે અકબરનો ગુજરાતનો સેનાપતિ કોણ હતો? મિર્ઝા અઝીઝ કોકા. ગુજરાતના વલ્લભીમાં 7મી સદીમાં કયા ચીની યાત્રીએ મુલાકાત લીધી હતી? તો હ્યુએત સાંગે લીધી હતી. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોનો જવાબ. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં કઈ યુનિવર્સિટી દ્વારા ગુજરાતમાં ખેડૂતો તથા ખેડૂત પુત્રોને 1200 રૂપિયાના દરે ડ્રોન પાયલોટની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે? તો કૌશલ્ય the skill university. ભારતની સૌથી લાંબી, સૌથી મોટી શહેરી ટનલ પ્રોજેક્ટને કયા રાજ્યમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું છે? મહારાષ્ટ્રમાં, એ પણ મુંબઈમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? જુલાઈ મહિનાનો પહેલો શનિવાર, સેટરડે. સેકન્ડ પ્રશ્ન હતો, મોરેશિયસનું કેપિટલ શું છે? તો પોર્ટ લુઈસ. ત્રીજો પ્રશ્ન, વિશ્વ વસ્તી દિવસ 11 જુલાઈ. 1 અને 1 એ સાથે આવે, સાથે એટલે 7, એટલે વસ્તી વધારો. ચોથો પ્રશ્ન, ટ્વિટર અત્યારે કોની માલિકીનું છે? ઇલોન મસ્ક, એક્સ નામ રાખવામાં આવ્યું છે. પાંચમો પ્રશ્ન, આંધ્રપ્રદેશના નવા સીએમ ચંદ્રબાબુ નાયડુ, બરાબર છે. છઠ્ઠો પ્રશ્ન, ગોવા ક્રાંતિ દિવસ 18મી જૂન. સાતમા નંબરનો પ્રશ્ન, શું છે? તો ફરીદાબાદની અંદર કઈ હોસ્પિટલ આવેલી છે? અમૃતા હોસ્પિટલ. આઠમા નંબરનો પ્રશ્ન, મહારાષ્ટ્રમાં કઈ જગ્યાએ સુખોઈ ફાઇટર જેટ બનાવવામાં આવશે? નાસિક ખાતે. અને નવમા નંબરનો પ્રશ્ન, ટીટી પ્લેયર જેઓ પેરિસમાં આપણા ભારતના ધ્વજવાહક છે, પુરુષોમાં શરથ કમલ, મહિલામાં તમને પૂછે તો પીવી સિંધુ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાની પોલીસને પ્રતિષ્ઠિત કોચ ગોલ્ડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી? સેકન્ડ પ્રશ્ન છે કે 3D printing ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉત્પાદિત વિશ્વની પ્રથમ ઇલેક્ટ્રિક અબ્રા એટલે કે બોટનું ટ્રાયલ ઓપરેશન ક્યાં શરૂ કરવામાં આવ્યું છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું છે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.